બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાનું કાકવાડા ગામ એક એવું ગામ છે કે જ્યાં ગામ નજીકથી પસાર થતી નદીમાં જો પાણી આવે તો સ્થાનિકોના જીવ તાળવે ચોંટી જાય છે શું છે આ સ્થાનિકોની સમસ્યા જોઈએ આ અહેવાલમાં બ્રાસકઠા જિલ્લામાં અંતર્યાળ વિસ્તારોમાં હજુ પણ ઘણી જગ્યાએ ગામડાઓ રોડ રસ્તાની સુવિધાથી વંચિત જોવા મળી રહ્યા છે અમીરગઢના કાકવાડા ગામના અને આ વિસ્તારના લોકો કેળસમાં પાણીમાંથી થઈ જીવના જોખમે બનાસ નદી પાર કરી પોતાનો જીવ નિર્વાહ કરી રહ્યા છે બનાસ નદીના સામા કાંઠે કાકવાડા ગામના અનેક ખેડૂતો પશુપાલકોના ખેતરો આવેલા છે અગિયાર વર્ષથી એક પુલ માટેની માગ કરતા લોકોને હજુ પણ પુલ મળ્યો નથી બનાસદીમાં સામે કાંઠે ચાર થી પાંચ ગામો આવેલા છે અને મોટા ભાગે જે શાળાએ જતા બાળકોને ઘણી તકલીફ પડતી હોય છે પશુપાલકોને તકલીફ પડે છે જે જીવના જોખમે નદી બધી પસાર થતા હોય છે વરસાદ ચાલુ થયા ને દોઢ મહિના થયો છતાં કોઈ હજી સુધી કોઈ રાજકારણી નેતા અથવા અધિકારીઓ પણ કોઈ આવ્યા નથી અંદર નદીના એક કાંઠે શાળા છે તો સામે કાંઠે ઘણા બાળકોના ઘર આવેલા છે ત્યારે શાળામાં આવવા જવા માટે બાળકો માટે મોટી મુશ્કેલી છે કેમ કે નાના બાળકો આ નદીમાંથી પસાર થઈ શકે તેમ ન હોવાથી વાલીઓ માથે ઉચકીને બાળકોને નદી પાર કરાવે છે પુલ બનાવવા માટે ખાતમુહૂર્ત પણ થયું છે પરંતુ કામગીરી થઈ નથી કે હું સરકાર સરીની વિનંતી કરું છું કે પોતી છ વખત જે મારી માગ ઉઠી લે પોતી છ વર્ષથી આ પુલિયાની માગ ઉઠેલી કે ભાઈ ફૂલિયો બને અને કાયમી અમારો બચ્ચો ને શાંતિ થાય એવો અમે માગ કરી લઈએ સરકાર શરીર મુશ્કેલી પડે સાહેબ આવા જવાબ નગી તણાઈ મરી જાય એવી મુશ્કેલી પડે છે બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના કાકવાડા ગામના ચોમાસાની શરૂઆત થતાં જ ગામ લોકો મુશ્કેલીમાં મુકાઈ જાય છે કેમ કે ગામની બાજુમાં જે બનાસ નદી પસાર થાય છે તે ચોમાસાની શરૂઆતમાં જે બનાસ નદી ઉપરવાસમાં ભારે વરસાદ થતાં નદીમાં પાણી આવતા ગામ લોકો મુશ્કેલીમાં મુકાઈ જાય છે કેમ કે ગામની નદીની પેલી સાઈડ ચારથી પાંચ ગામના લોકો પણ વસી રહ્યા છે અને આ ગામના લોકોના ખેતર પણ પેલી સાઈડ આવ્યાના કારણે ગામમાં પુલ ના હોવાના કારણે ગામના લોકો નદીમાંથી ચાલીને મજબૂર બને છે પસાર થતા જોકે આ નદીમાં જે કેડ સમાન હાલ તો પાણી ચાલે આ પાણીમાંથી હાલ તો ગામ લોકો તથા બાળકો નદીમાંથી પસાર થવા મજબૂર બની રહ્યા છે જો કે હાલ તો બાળકોને પણ વાલીઓ દ્વારા પોતાના ખભા ઉપર ઉચકી અને નદી પસાર કરવામાં આવે જો કે વાત કરવામાં આવે તો બીજી તરફ જે ગામના લોકો પેલી સાઈડ પોતાના ખેતર અર્થે કામ અર્થે જતા હોય તો પણ નદીમાંથી પસાર થવું પડે જો કે બીજી તરફ અહીંયા પુલ તો પાસ થઈ ગયો અને હિતાઓ આવે છે ફોટા પણ પડાવે છે પણ પુલનું કામ કરવામાં નથી આવતું હાલ તો ગામ લોકો પણ એક જ માંગ કરી છે જલ્દી જલ્દી આ પુલનું કામ કરવામાં આવે તો એ હાલ તો ગામ લોકો એક જ માંગ કરી છે કેમ કે વર્ષોથી આ જોવા મળી કે પુલનું કામ હજી સુધી કરવામાં નથી એટલે હાલ તો ગામના લોકો એક જ માંગ કરી છે કે જલ્દી જલ્દી આ પુલનું સમારકામ ચાલુ કરવામાં આવે હાલ તો ગામ લોકો માંગ કરી રહ્યા છે વિક્રમ ઠાકોર ટીવી ગુજરાતી થર્સકા